મુલાકાત સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા સાથે થઈ હતી. એના થ્રુ મુકેશ સોલંકી મારી સાથે સંપર્કમાં આવ્યા.
ત્યારબાદ કઈ રીતે તમારી સાથે સંપર્ક કર્યો, શું થયું, તમારી સાથે તમે શું ફરિયાદ નોંધાવી?
મેં ફરિયાદ નોંધાવેલી છે. મારા ઉપર મેન્ટલ ટોર્ચર થયું છે અને ફિઝિકલ અબ્યુઝ થયું છે, એની ફરિયાદ નોંધાવેલી છે.
આખો સંપર્ક તમારે એની સાથે આખી યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે, એમાં કઈ પ્રકારની તમારી મુલાકાત કેવી રીતના તમારા ફ્રેન્ડના ઘરે જતા કેવી રીતના?
શું આખી શું ઘટના તમારી સાથે એ વાત કરો.
મારા લગ્ન તોડાવ્યા છે. જ્યારે 23 તારીખે જાન આવી ગઈ હતી તે દિવસે સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી પાર્ટી પ્લોટે પહોંચ્યા અને ધાકધમકી આપી અને પહેલાં મને મળવા આવ્યા. મને મળીને બહાર નીકળ્યા. પછી એને વરરાજાની ગાડીની અંદર જઈ વરરાજાને ધાક ધમકી આપી અને એવી ધાક ધમકી આપી કે તું આને મૂકી દે, નહીંતર હું તારું ખૂન કરી નાખીશ કાં તો તારી થનારી પત્નીનું ખૂન કરી નાખીશ. એના લીધે જાન પરણ્યા વગર પાછી ગઈ છે.
આ મુકેશ સાથે તમે કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા ને આ પ્રીતિનો રોલ શું છે એનામાં?
પ્રીતિએ મુકેશને મને મળાવ્યા હતા અને પ્રીતિ બધી બાબતમાં મુકેશને સપોર્ટ કરતી હતી અને કોઈ પણ જગ્યાએ પ્રીતિને મુકેશ સાથે જ છતાં આવતા હતા.
જે મુકેશ છે એ પરિણીત છે, તમને ક્યારે ખ્યાલ આવ્યો અને ત્યારબાદ તમારે બંને વચ્ચે શું વાતચીત થઈ?
મુકેશ પરિણીત છે એ મને ખ્યાલ 2-3 મહિના પછી ખબર પડી અને ત્યાર પછી એવી વાત થઈ હતી કે આપણે રિલેશનશીપમાં છીએ અને હું આગળ જતા તને સ્વીકારી લઈશ.
તમને ધમકી આપતો, કયા આધારે ધમકી આપતો?
મારા ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરી દેશે અને હું સમાજમાં કોઈ મને પરણશે નહીં એવી મને ધમકી આપે.
તમને માર મારવામાં આવતો કે નહીં, કેવી રીતે માર મારતો?
હા, મને અમારા બે વચ્ચે ઝઘડા થતા અને એ મને માર મારતો, ચાર્જિંગના વાયરથી, હાથમાં પહેરવાના કડાથી, બેલ્ટથી, એવી અલગ અલગ વસ્તુઓથી મને માર મારવામાં આવતો.
તમને ખબર ક્યારે પડી એ પોતે શિક્ષક છે, પ્રીતિ પણ શિક્ષક છે, ક્યારે?
એ મને પહેલી વાર જ મળ્યા હતા ત્યારે મને કીધું હતું કે બંને ગવર્મેન્ટ ટીચર છે પ્રાઇમરી.
કઈ જગ્યાએ શિક્ષક તરીકે ફરજ બજાવે છે મુકેશ?
પ્રીતિ ઘેટિયા મોરબી જિલ્લામાં
મુકેશ
હા, અને મુકેશ પડધરી જિલ્લામાં પ્રાઇમરી સ્કૂલમાં ટીચર છે.
બેન, હવે શું માંગ છે તમારી? શું માંગ છે તમારી? સરકાર પાસે શું માંગ કરી રહ્યા છો?
સરકાર પાસે મારી એવી માંગ છે કે આવા શિક્ષકોને શિક્ષણ તંત્રમાંથી દૂર રાખો અને કોઈ પણ જે દીકરીઓ મારી જેમ હેરાન થઈ હોય તો એ આગળ આવે અને ફરિયાદ નોંધાવે અને મુકેશ સોલંકી અને પ્રીતિ ઘેટિયાના વિરુદ્ધમાં સખ્તથી સખ્ત પગલાં લેવામાં આવે.
તમને લાગે છે બીજી છોકરીઓ પણ મુકેશે ફસાવી હશે. શું અપીલ કરશો બીજી દીકરીઓ?
હા.
અપીલ શું કરશો બીજી
બીજી દીકરીઓને હું એવી અપીલ કરીશ કે તમે આવા કોઈ જંજાળમાં ફસાશો નહીં અને તમે તમારા પરિવારને અને પોલીસ સ્ટેશને ફરિયાદ કરો. તમારો સાથ આપશે તમારો પરિવાર અને પોલીસ પણ તમારી મદદ કરશે.
બેન, મુકેશે તમારી સાથે દુષ્કર્મ કઈ જગ્યાએ અને ક્યારે આચર્યું? તમને ત્યારે કોઈ તમારા ફોટો વિડીયો લીધા છે? શું હકીકત છે?
હા, ત્યારે ફોટો વિડીયો લીધા છે.
કઈ જગ્યાએ, ક્યારે લઈ ગયો?
તમે પ્રીતિબેનના ઘરે જ મુલાકાત થતી કેવી?
હા, પ્રીતિના ફ્લેટ ઉપર જ મુલાકાત.
બેન, કઈ રૂપિયા તમારી પાસેથી પડાવ્યા એવી વાત છે, શું હકીકત?
હા, કટકે કટકે 5 લાખ જેવા મારી પાસેથી, 5થી 5.5 લાખ જેવા મારી પાસેથી પૈસા માંગવામાં આવ્યા છે.
શું કહીને?